પાંચ ગામો છે. બે ગામ ઉજાડ છે, મોરઈ ને કુબેરો. ત્રણ ગામોમાં વસ્તી છે, પીપરગોટા, ભુવેરો ને અલિન્દ્રા. તો આ અલિન્દ્રાની તમામ જનતા વતી ભીલ સમાજની જે પંચ છે એમનું હું દિલથી સ્વાગત કરું છું. આજરોજ આપણા તાલુકા પ્રમુખ શ્રી અભયસિંહભાઈ મહીડા સાહેબ, અમારા ભુરિયાજી, કેવનભાઈ અને આ ગામના પ્રથમ નાગરિક કવિતભાઈ, નરવતભાઈ અને આ સર્વ આપ ગામમાંથી પધાર્યા છો, તો આપનું આ ભીલ સમાજની એક સમિતિ એમનું પણ સ્વાગત કરું ને એમને હાકલે આપ હાજર થયા છો એટલે આપનું પણ દિલથી સ્વાગત કરું છું. આમ તો કહેવતમાં કીધું છે કે ઉજડ ખેડા ફરી વસે, નિર્ધનિયા ધની હોય, ગયાના જોબન સાંપડે, મુવાના જીવે કોઈ, સંપત ગઈ તે સાંપડે, ગયા વળે વહાણ, ગત અવસર આવે નહીં, ગયા ના આવે પ્રાણ. અને બીજું એક કવિએ બહુ સરસ પંક્તિ કીધી કે સમય સમય બલવાન હે, નહીં માનુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો, વહી ધનુષ વહી બાણ. આજે આપણા સમાજને સુધારવાનો અને સુધરવાનો આ સમય એક પાકી ગયો એવું મને લાગે છે. એ કેમ લાગે છે? તો મને કાલે હું આમ થોડોક ઊંઘી ગયો હતો, થાક મને એટલી બધી લાગેલી હતી, પણ સમાજ હિતેષુ એક ભાઈશ્રીએ મને ફોન કર્યો કે જસુભાઈ, કંઈક ભુવેરો બાજુ કંઈક ડીજે યા તો સ્પીકર કંઈક વાગી રહ્યું છે અને આપણે આનો નિષેધ કરેલો છે. આપણી ભીલ જે સમિતિ છે એમણે આવું કંઈ વગાડવાનું નથી. મને અનહદ આનંદ થયો કે સમાજ માટે હવે દરેકને એ ભાઈને જેને ચિંતા થઈ છે એવી દરેકને ચિંતા થઈ જાય તો હું નથી માનતો કે આપણો સમાજ પાછળ રહે. મેન બાબત કે આપણા સમાજને આમ વિચારીએ તો આપણો સમાજ કોઈ આમ ઓછો શક્તિશાળી નથી. ત્યાંથી તમે બારિયા હોય, લીમખેડા હોય, ધાનપુર હોય, ત્રણ ગામોનું નામ પડી જાય એટલે સામેવાળાને થોડીક તડકાટી છૂટી જાય, આ રતનમહાલના ગામો.
એટલો આપણો સંપ હતો, એકતા હતી. અને ધીરે ધીરે આપણો સમાજ વિખૂટો કેમ પડ્યો? થોડોક એકબીજાને આત્માથી, શરીરથી આપણું અંતર દૂર કેમ આપણે થતા જઈ રહ્યા? એનું કારણ છે ડીજે, દારૂ અને દહેજ. હવે આપણા વિસ્તારમાં પહેલાં તો દારૂ ઓછો પીવાતો હતો, પણ જ્યારથી આ ડીજે ચાલુ થયું ત્યારે પાંચ પેટી લાવતા સીધી 25 પેટી. કેમ કે ડીજે નાચવું હોય તો આપણા પગ ઉપડે નહીં, એટલે જેમ બને તેમ માણસ પીવે ને લથડીએ ગોથડીએ ખાય એવો થઈ જાય અને પછી ડીજે પર ઝૂમવા માંડે. અને ઈ 40-50 હજાર ડીજે વાળો લઈ જાય અને દારૂવાળા પણ એટલું અહીંયા થોક બંધ નાખી દે. ફલાણાને ઘેર લગ્ન છે તો એ ત્યાંથી પૂછવું જ નહીં પડે, ઓટોમેટિક ફોન જ કરવો પડે, ત્યાં નાખી દે. અને દહેજ એટલું બધું થઈ ગયું, પણ કોઈએ એ નથી વિચાર્યું કે દીકરીના વાળ સુરક્ષિત છે કેમ? જ્યારથી એ જન્મ લે અને થોડું ઘણું મોટું થાય ત્યારથી નાની ઘડી લઈ લે માથા પર, એ કપડાં ધોવાનું કામ કરે, વાસણ સાફ કરવાનું કામ કરે, પછી નાની મોટી તમામ કામગીરીની અંદર આપણી દીકરી આપણી સાથે રહે. અને આપણો દીકરો, એ કવિએ બહુ સરસ કીધું કે કુવા ઢાંકણ ઢાંકણું, ખેતર ઢાંકણ વાડ, બાપનું ઢાંકણ બેટડો, ઘરનું ઢાંકણ નાર. એમાં એક જ વસ્તુ પર આપણે થોડુંક ધ્યાન કેન્દ્રિત કરીશું. નાર એ દીકરીનું સ્વરૂપ હોય છે, માનું સ્વરૂપ હોય છે, બહેનનું સ્વરૂપ હોય છે, એના અનેક રૂપ હોય છે. અને આપણે જ્યારથી નાનપણથી આપણને ખૂબ આપણી સેવા કરે, ક્યાંક આપણને તાવ માથું થયું હોય તો માથું દબાવવા આપણા છોકરા, આમ તો બધા કહે છે કે દીકરા વગરનો બાપ વાંજિયો, પણ મને આ બાબત થોડીક અજુગુજતી લાગે. કેમ કે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે મા બાપની સેવા તો દીકરીઓએ જ કરી છે. આ ભુવરુ ગામની અંદર જીવતા દાખલા આપને કહું. ડોકરો બા કુંદલો એ જ્યારે બીમાર પડ્યો અને અસ્તવ્યસ્ત હતો, થોડા ઝાડા પણ થઈ ગયેલા. મેં બધા દીકરાઓને બોલાવીને કીધું કે તમારા બાપની જમીન જાગીર તમે ખાશો, આની સેવા કરો.
કોઈ હાકલે હાજર નહીં થયા. પણ આ કાંતિબેનને ધન્યવાદ દેવા ઘટે, એમને નવડાવ્યા, ધોવડાવ્યા અને જેટલી સેવા કરી એટલી એમને કરી. અને હું ખુદ મારી માનો દાખલો પણ કહું છું કે અમે આટલા મોટા હોવા છતાં પણ જ્યારે મારી મા બીમાર પડી તો સમસ્ત સેવા મારી બેને કરી. હવે આપણે એમને એક ખરેખર આમ જોઈએ તો આપણે ઠોકીને દેજ એમનું લઈ લઈએ, પછી એ આપણને કહેતી નથી કે બાપા આટલું બધું. પણ એક છોકરી બાહોશ નીકળી ભુવેરો ગામમાં, મેં એના શબ્દો મેં સાંભળ્યા કે બંને પક્ષથી નથી થયું, બંને પંચથી નથી થયું, તો હું મારા બાપાને કહી દેવાની છું કે તારે જેટલું લેવું હોય એટલે લેજે અને નહીં લેવું હોય તો તું રહ્યો ને હું રહ્યો, હું મારા બાપને ઘરે નહીં જાઉં.
બરોબર.
તો મહીડા સાહેબે બહુ સરસ વાત કીધી. આ તો કેવું કે જેના દિલની અંદર એ કાંટા, આમ તો આપણે દીકરી આપણી ભલે આપણે એનું લગ્ન કરાવી લઈ, અનહદ દેજ પેઠે રૂપિયા ગણી લઈ, પણ આપણે ક્યારેય નથી નિહાળ્યું કે આપણી દીકરી કાઠિયાવાડમાં કઈ રીતે કામ કરે છે, કેવી રીતે કાળી મજૂરી કરે છે. પછી ક્યારેક આપણે પ્રસંગ હોય તો ફલાણી દીકરી નથી આવી, ફલાણી દીકરી નથી આવી, ફલાણી નથી આવી. તો નહીં આવે એની પછાડીનું કારણ છે કે એમને માથે આપણે તો લઈને જે કંઈ કરવાનું હોય, પણ દીકરીના દેજથી કોઈના બંગલા અત્યારે આપણે બાંધેલા જોયા નથી. એટલી વાત પાકી છે. અને આપણો સમાજ, સાહેબે કીધું તેમ, એટલો હોનહાર છે, એટલો શક્તિશાળી છે કે આ જગતના રસ્તા બનાવવાવાળો આપણો સમાજ, કાળી મજૂરી કરવાવાળો આપણો સમાજ, મોટા મોટા બિલ્ડિંગો, મોટા મોટા મહેલો બનાવવાવાળો આપણો સમાજ, કંઈ પણ અવનવું નિર્માણ, ભલે અભણ માણસ હોય પણ એમની ખોપડીમાં જે શક્તિ નિર્માણ કરવાની પડેલી છે ને, એ કોઈક અનેરી છે. અને મેં ઘણા ખરા આપણા કાઠિયાવાડમાં માણસો કામે જાય એમને પૂછું કે કેટલા લાવ્યા છો? તો કે 4 લાખ લાવ્યો છું, કોઈ કે 5 લાખ લાવ્યો છું, કઈનો કે 3 લાખ લાવ્યો છું. પણ પેલાને આટલા આપ્યા, પેલાનું આટલું વ્યાજ આપ્યું, પેલાને મૂડે મૂડી આપી, પેલાને આટલું બાકી રહી ગયું છે. હજુ મારે બે ત્રણેક વર્ષ આનું ત્યાં ગાડી મજૂરી કરી એટલે હું લેણામાંથી બહાર થઈ જઈશ. અને એ વિચારે છે ત્યાં ગાડી બીજા ભાઈને બીજું ઘરે આવી જાય તો પેલો અલગ થઈ જાય. હા, મારું મારું હું ધોવું અને તારું તું ધોવ, પેલાનું પેલો, એટલે મા બાપને પણ હાચવતા નથી પ્રભુ, આના લેણામાં ને લેણામાં.
તો આજના દિવસે આપણે સંકલ્પ કરીએ, આપણી આ સમિતિ જે દોડી રહી છે, બધા શિક્ષિત માણસો, અમુક તો શિક્ષકો એટલું બિચારા મહેનત કરી રહ્યા છે, રાત દિવસ એક કરીને ફરી રહ્યા છે. કોના માટે? તો કે આપણો સમાજ સુધરે. આપણા સમાજની અંદર એટલા બધા હોશિયાર અને હોનહાર માણસો છે, તમને જૂઠું નથી બોલતો. અમારા ગામની અંદર જોરસિંહ એન ભુરિયા, જોરસિંહભાઈ નરિયાભાઈ ભુરિયા, એટલો કેપેબલ માણસ હતો સાહેબ. એને જો કમ્પ્લીટ શિક્ષણ મળતું ને જે તે સમયે, એ આઈએએસ અધિકારી, અને છતાં પણ એ બહુ એન્જિનિયર તો એ બન્યો જ. અને એના હેન્ડ રાઇટિંગ આ પૂર્વ પટ્ટીની અંદર જાણે કોમ્પ્યુટર ચાલે એટલો. અને મારા એક તેજાભાઈ ધોળાભાઈ ભુરિયા, હવે એમની વાત કરું, એ ઓલ્ડ એસએસસીની અંદર બહુ હાઈફાઈ માણસ ને તમે કવિ હૃદયના માણસો એ બધા. તો એને 300 રૂપિયા કંઈક ફી ભરવાના હતા, એ નહીં મળ્યા એટલે પીટીસીમાં ના જઈ શક્યા. અને અગર જો પીટીસીમાં ગયો હોત તો અમે પણ કંઈક સારી જગ્યા પર હોત. અને આ ગામની અંદર જે તે સમયે અમે શિક્ષણના પાયા આ નાખ્યા, એમાંથી સાહેબ કેટલાક માણસોએ અમુક એમને એમ લાગ્યું કે ભણવાથી કંઈક સારું છે, તો એ ભણ્યા અને આર્મી, એસઆરપી, બીએસએફ, પોલીસમાં આ ત્રણ ગામોના માણસો સારી એવી પોસ્ટમાં છે, એટલે નીચેના ગામોના નથી.
છે.
હા. અને આ જ માણસો જો આ એક લેણામાંથી બહાર થઈ જાય અને ભીલ પંચની જે ભલામણોને માનતા થઈ જાય, તો આમાંથી આ બાળકો સાહેબ, એમને જો સારી જગ્યાએ શિક્ષણ મળ્યું ને, તો હું નથી માનતો સમય જાતા આજથી 10-15 વર્ષ પછી આમાં પણ આઈએએસ અધિકારીઓ પાકે એવા આ બાળકો હોનહાર છે. મેં એમને ભણાયા છે જાતે, એટલે મને ખબર છે. અને અમારા ગામમાં એક બીજો દાખલો કહું, એટલા જંગલી માણસો કેટલા શક્તિશાળી હોય. એક વિરોલના એસઆરપીના એક જવાન હતા સાહેબ, અને અમારા ગામમાં આ જવસિંહ તેરસિંહ કટારા સાથે, એ મારા ગુરુ છે, એમ ફોઈના દીકરા છે, એમની સાથે આવ્યા, જંગલમાં ફરવા નીકળ્યા, શિયાળ નીકળ્યું અને જાલમ કાનિયા ભૂરિયા એને શિયાળને સાહેબ દોડાવીને પકડી લીધું જંગલમાં. અને પછી આ એસઆરપીના ભાઈ પ્રતાપભાઈ વિરોલવાળાએ એમ કીધું કે આ છોકરાને આપણે ત્યાં આગળ લઈ લો, થોડી ઘણી સહી કરતા આવડી જશે ને. તે વખતે એને નોકરીમાં ત્યાં અભણ માણસને લઈ જતા હતા.
પણ મારા બાબા દેવલોક થઈ ગયા તો સાહેબ, હવે હું આ વોવને હમણે પણ આવીને લાયો છું અને આ નાહી જાય ત્યારે આ વોવને કોણ હાથે?
આ થઈ ગયું.
આ થઈ ગયું ને તો અભણ માણસને.
હા.
એટલા શક્તિશાળી છે, હોશિયાર બી બાળકો છે, પણ આ એક લેણાને લીધે ભણી શકતા નથી. તો જે ભીલ સમિતિનો જે પ્રસ્તાવ છે, જે બંધારણ છે, જે આમ જે ભણ્યા ગણ્યા માણસોને જે સમાજ પ્રત્યેની ચિંતા થઈ રહી છે, તો રતનમહાલની ધરાની અંદર આપણો એક સંકલ્પ કરીએ કે આ જે કંઈ નીતિ નિયમો એ સિદ્ધ થઈ જાય અને આ બધા લોકો, આ એમ નહીં, આખા દાહોદ જિલ્લાના તમામ તાલુકાના લોકો આ દીકરીને વેચવાનું બંધ કરે અને દીકરીને એક સન્માનની નજરે દેખી અને ઓછામાં ઓછું દેજ લેવાય અને અપાય એ સંકલ્પ સિદ્ધ થાય અને બધા સુખી સંપન્ન થાય. આવનાર ભવિષ્ય આજ નહીં ફળ દેખવા મળે, પણ આવનાર સમયની અંદર આપણા બાળકો ભણે ગણે અને આગળ વધે, ગામની, વિસ્તારની, તાલુકાની, જિલ્લાની, રાજ્યની અને દેશની પ્રગતિની અંદર આ લોકોનો એક ફાળો હોય એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું.